નમસ્કાર દોસ્તો દોસ્તો ગુજરાતી લોકગાયક જાણીતા સિંગર ભૂમિ આહીર, તો દોસ્તો તેમના નામે એક ખરાબ વિડીયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. હા દોસ્તો, આ વિડીયો એક કે બે વર્ષ જૂનો છે, પણ દોસ્તો હાલ પણ એ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે દોસ્તો, જે કોઈ લેડીઝ છે જેનો ખરાબ વિડીયો છે અને દોસ્તો જે વિડીયો સાથે ભૂમિ આહિરનું નામ જોડવામાં આવી રહ્યું છે દોસ્તો. અને આ મુદ્દે ભૂમિ આહીર સોશિયલ મીડિયામાં પોતાનો વિડીયો પણ રજૂ કર્યો હતો કે આ વિડીયો મારો નથી, મારું ખોટું નામ બદનામ કરવામાં આવી રહ્યું છે દોસ્તો. તમે વિડીયોમાં આગળ જોઈ શકો છો દોસ્તો.
જય દ્વારકાધીશ બધાને. આપ સૌની વચ્ચે એક વાત રજૂ કરવા માંગુ છું કે લાસ્ટ ત્રણ ચાર મહિનાથી મને બદનામ કરવા માટે મારી કારકિર્દીને આગળ વધતી ન જોઈ શકતા હોય એવા લોકો એક ફેક વિડીયો જે મારા નામે વાયરલ કરી રહ્યા છે અને જે વિડીયોથી મને કાંઈ લેવા દેવા જ નથી, જે વિડીયો બત્રીસ મિનિટ છેતાલીસ સેકન્ડનો છે, જેમાંથી બે પોઈન્ટ ચૌદ મિનિટ કટ કરી મારા નામે વાયરલ કરી રહ્યા છે, જે બિલકુલ ફેક છે. તો આવા લોકોને એટલું જ કહેવાનું છે કે જે વસ્તુ સાચી છે એ તમે જાણો, ગમે એવી રીતે કોઈને બદનામ ન કરો અને આની ઉપર કાયદેસર કાર્યવાહી ચાલુ જ છે. તો જે લોકો અમને આ વિષય ઉપર, એકને એક વિષય ઉપર વારંવાર કોમેન્ટ્સ, ઈમેલ્સ, કોલ કરી અને હેરાન કરે છે, એવા લોકોને ખાસ કહેવાનું છે કે આની પર કાયદેસર પગલાં લેવામાં આવશે. જો તમારે આને રિક્વેસ્ટ સમજવી હોય તો રિક્વેસ્ટ સમજો, વોર્નિંગ સમજવી હોય તો વોર્નિંગ સમજો. જય દ્વારકાધીશ.